ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે હું ને જયેશ આવી ગયા છે રિલાયન્સ મોલમાં, કેમ કે 2 દિવસથી વિચારતા આ ફોન છે ને એકવાર તો લાઈફમાં લેવો છે. લાઈફમાં એટલે ક્યારેક પૈસો પૈસો આવે ત્યારે લેશું આપણે આ phone. Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં છો બધાને? જય દ્વારકાધીશ ને જય રામદેવ પીર. તો જોઈ લો, અત્યારે સૂને ઉઠી ગયો ને આજે બહુ મોડું ઉઠાણું છે, કેમ કે 8:40 થઈ ગઈ છે. એટલે ફટાફટ કપડાં પહેરીને તમને બતાવવા મળ્યો, કેમ કે બીજું બધું શૂટ નથી કર્યું. બેનને મૂકવા પણ નથી ગયો, પપ્પા ગયા હતા બેનને મૂકવા. તો હાલો હવે હું પણ ભાગું, કેમ કે પેપર બેપર છે, પેપર ભરીએ, થોડુંક પાસ બાસ થઈએ. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડતો રહીશ. ને આજે છે day 2 ચેલેન્જનો, કે 30 દિવસનો ચેલેન્જ છે. આજે છે day 2 ને કાલનો બ્લોગ આવશે હમણાં કેટલા 12-1 વાગે આવી જશે, કેમ કે સ્કૂલથી આવે, એડિટ થોડુંક બાકી છે, એડિટ કરીને હું મૂકી દઈ. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો અને થોડો સપોર્ટ દેખાડતા રહેજો. તો ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, તારે ખાઈ બાઈ લીધું છે ને સ્કૂલથી આવી ગયો ને આજે તો સંસ્કૃતનું પેપર તો ગયું તો સારું છે. હવે જોઈએ રિઝલ્ટ આવે ત્યારે કેવું ગયું છે. જો ચાલે છે જેઠાલાલ. તો હવે જેઠાલાલ જો ને હવે વાગી ગયા છે 2, તો જાઉં છું મમ્મીને લેવા કામ પર. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડતો રહીશ. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે આવી ગયું છે મંદિરના કામ ઉપર. વાગ્યા છે 3 ને હવે જોઈ લો મંદિર તો અત્યારે બંધ છે. હવે આ મંદિર ખુલે એટલે જાઓ અંદર ને થોડું કામ બામ કરું ને પછી આવશે મમ્મી 4 વાગે. હવે 4 વાગે આવે ત્યાં સુધી આપણે કામ બામ કરીએ, પછી મમ્મી આવે પછી ભાગીએ ઘરે. તો ઘરે જઈને પછી જોશું આજે ક્યાંક જાશું બહાર, મેં અને નીતિન કાં તો જયેશ પણ જાશું આજે ક્યાંક. જયેશ તો કામ પર હોય, જો આજે વહેલા આવી જાય તો વહેલા જાશું ક્યાંક. તો તમને પણ બ્લોગમાં બતાવશું. હવે તો 30 દિવસનો ચેલેન્જ લીધો એટલે તમને તો બ્લોગ રોજ રેગ્યુલર આપીશ જ. ને જોઈ લો, આ કાલનો બ્લોગ બાકી છે, એડિટ કરીને હમણાં નાખી દઈ ઘરે જઈને. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો અને થોડો સપોર્ટ કરતા રહેજો. ફાઇનલી ગાઈસ, જોઈ લો, અત્યારે થઈ ગયું છે કામ ખતમ ને જોઈ લો અત્યારે કેટલા 6 વાગ્યા છે કે મમ્મી આવ્યા હતા ને જો આ રોડ જોયો તો પાણી જોઈ લો બહાર નીકળ્યું છે. તો આખું અંદર ધોવું પડ્યું હતું, કેમ કે આજે કાલે કાંઈક પૂજા છે, તો મમ્મીને કીધું હતું કે આ ધોવાનું છે, તો મમ્મીને મેં મળીને ધોઈ નાખ્યું છે. અને હવે જઈએ છે ઘરે, એટલે બ્લોગ પણ એડિટ નથી થયો છે. ઘરે જઈને બ્લોગ એડિટ કરીશ કાલનો, એ પણ મૂકીશ ને આજે જે બનાવીશ એ પણ મૂકીશ. આજે બનાવીશ ને કાલે મૂકીશ, એટલે રેગ્યુલર હાલે રાખશે આપણું આવું ને આવું. તમે લોકો જોયા રાખજો. તો હવે ઘરે જાય પછી ઘરે જઈને થોડી ચા બા પીએ, કેમ કે થાકી ગયા છીએ. ચા પીને પછી જઈએ ક્યાંક બહાર. તો તમે લોકો બ્લોગમાં બની રહેજો, તમને દેખાડતો રહીશ. ફાઇનલી જોઈ લો, અત્યારે વાગ્યા છે 7 ને જોઈ લો અત્યારે ચા પીવી છે ને જોઈ લો હારે છે પાણીપુરી. તો ચાલો પહેલાં પાણીપુરી ખાઈ લઈને ચા પી લઈએ. તો ફાઇનલી ગાઈસ, તો જોઈ લો અત્યારે હું ને જયેશ આવી ગયા છે રિલાયન્સ મોલમાં, કેમ કે 2 દિવસથી વિચારતા આવવાનું, પણ આજે આવી ગયા. કાલે વહેલા ઘરે ચાલ્યા ગયેલા બે. તો રિલાયન્સમાં આવી ગયા. મસ્ત એ છે ઉપર ને તમને પણ બતાવીએ ઉપરનો નજારો. આવું છે ને, હું જોવા જવું છે આજે તો બોલ ખાલી.
ખાવાનું જોવા જવાનું ભાઈ, પહેરવાનું તો
ખાવાનું તો જોઈએ પહેલાં ખાવાનું જોવા જઈએ, કપડાં જોઈએ, પહેરીએ, ટ્રાય કરીએ, બધું તમને બતાવીએ. ફાઇનલી જોઈ લો, તારે જોઈએ છીએ બે ભાઈ એક ફોન જોઈ લો. આ છે સેમસંગનો S25. ભાઈ, આ ફોન છે ને એકવાર તો લાઈફમાં લેવો છે. લાઈફમાં એટલે ક્યારેક પૈસો પૈસો આવે ત્યારે લેશું આપણે આ ફોન. હા, એકવાર લેવો છે, કેમ કે છે ને આ ફોન છે ને જોરદાર છે, નાનો પીસ છે, આ છે આઈફોન જેટલું જ પીસ છે, પણ એને બહુ જોરદાર ફોન છે. તો એકવાર એ પણ લેવો છે. આઈફોન તો લઈ લીધો, આનો શોખ તો પૂરો કરી નાખ્યો છે. હવે આનાથી જેટલો ચાલે એટલો ચલાવી લઈએ, પછી બદલી નાખશું. તો ફાઇનલી જોઈ લો, તારે બે ફોન જોવા આવ્યા હતા. એક તો સેમસંગનો S25 ને બીજો તો ઓપ્પોનો 15 સિરીઝ આવી ને તારે એ જોવા આવે. એટલે બે સિરીઝ જોઈ અને હવે જે છે નીચે. આપણે તો તારે આઈફોન લઈ લીધો છે, હવે એક બે વર્ષ તો ફોનનું નામ જ નહીં, કેમ કે જો ફોન લેવાનું સંભાળ્યું ને ઘરે તો ઘરવાળા એમ જ કે ભાઈ કપડાં લઈને ઘરે ચાલ્યો જા, બહાર ચાલ્યો જા ક્યાંક, અહીંયા નહીં રહે હવે. તો હવે જો લો, જે છે બંને નીચે. ભાઈ ઓજી છે ઓજી. તો ચાલો તારે જે નીચે, તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો. તો જો લો, ફાઇનલ તારે પાછા નીકળી ગયા ઘર બાજુ. ને કાકા શું કહેતા હતા?
અહીંયા પેલો વ્લોગ એવું કઈ નહીં.
એ કે વ્લોગ નહીં બનાવવાનો, વિડીયો નહીં બનાવવાનો. કીધું કાંઈ વાંધો નહીં કાકા, હા, નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખશો ને.
નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખશું.
સારું એટલું નહીં કીધું ડિલીટ કરી નાખો, નકર તો લાગી જશે બરાબર. ના હું ડિલીટ કરે તો ડિલીટિંગ ફાઇલમાં તો રાખતે જ. હું કાંઈ આઈફોન કાંઈ જીમ ટીમ કાંઈ સેટિંગ આપે છે, હાઈડનું ઓપ્શન આપે, હાઈડનું હંતાડી દઈએ ઘડીકમાં, 5 મિનિટમાં તો હંતાડી દઈએ. તો ચાલો હવે નીકળીએ અહીંથી બહાર. તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ મારે ફટકી એટલે તરત 2 જ મિનિટમાં ઘરે પહોંચી જઈએ, 2 મિનિટમાં. તો આગે જો, જોઈ લો ગ્રાઉન્ડમાં કેમ આગે છે, જોઈ લો ગાઈસ, જોઈ લો. અત્યારે જયેશભાઈ છે ને ફોટો પાડી રહ્યા છે, જોઈ લો. હત્તા દોરે હતા, કોકની ગાડી પર હત્તા દોરે. ઘરની લો ને ત્યારે હત્તો નંબર લેજો, હત્તો 000 હાથ. જોઈ લો ભાઈના તારે જો પોઝ આપે છે તો ફોટા પાડીએ છીએ.
પેલો સબસ્ક્રાઇબર ગયો યાર.
કોણ?
હવે એ નહીં ખબર મને પેલો.
ગૌતમભાઈની દુકાન રે.
હા, એ પેલો સબસ્ક્રાઇબર આપણો યાર.
એવું છે. તો ચાલો પહેલા અત્યારે થોડોક બ્લોગ બનાવીએ છીએ, એ બનાવીને આ ભાઈને થોડા ફોટા પાડી દઈએ. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો.
ઓ કલેજા.